Welcome back to my another video. હું છું Pavan Rajput અને સ્વાગત છે તમારું મારા આજના વિડીયોની અંદર. અને આજના વિડીયોમાં આપણે જો પાર્થભાઈને બે શબ્દ કહેવા હોય તો એ કહી શકે. બાકી અમારા જેનુબા આવી ગયા છે સ્કૂલેથી ફ્રી થઈને, જેને હમણાં અમે લઈને હજી અહીંયા આવેલા છીએ ઘર તરફ, અને એ અત્યારે દારિયા ચબાવી રહ્યા છે. શું કરે? શું ખાય છે?
દાલિયું. દાલિયું.
દાલિયું.
દારિયું દારિયું. ઓકે, તો આવીને મોજા કેમ નથી કાઢ્યા હજી?
ગંધારું.
તને ખબર નહીં પડે સ્કૂલેથી આવીને પછી બીજો કપડાં પહેરી લેવાના, પછી મોજા ચેન્જ કરી નાખવાના હોય આપણે.
પિન્સુ ગંધારું હે એટલે.
હે જેનું તું ગંધારું હે?
ન ખવાય બેટા આપણે.
મારા વ્યુઅરને ખવડાવી દે, આ લોકોને ખવડાવી દે, ખવડાવી દે.
ખવડાવ.
હા બસ, હાલો રેડી ડન. તો તમે લોકો ખાઈ લેજો, વાંધો નહીં. બાકી હા બસ ખાઈ લીધું, ખાઈ લીધું, ખાઈ લીધું, બસ હવે ખાઈ લીધું. લે હવે મારે ખાલી ખાઈ લીધું, લે ખાઈ લીધું. આવું હોય ભાઈ.
આજે કઈ ગેમ રમાડી હતી પિન્સુ તમને?
હે
કઈ ગેમ રમી હતા?
ગેમ કઈ રહી માતા?
હે?
ફોન આવે પાર્થભાઈમાં, જો કોકનો ફોન આવ્યો, કોકનો ફોન આવ્યો, કોકનો ફોન આવ્યો. તો વાંધો નહીં, ચલો તો હવે આપણે મળીએ નિરાતે. તમે લોકો બન્યા રહેજો લાસ્ટ લગી.
બોલો.
તો ફાઇનલી ગાઈસ આપણે અત્યારે આવી ગયા છે મહુવાના ગાર્ડનમાં. અને જેમ રાજકોટમાં રેસકોર્સ છે, રેસકોર્સ જ છે ને પાર્થભાઈ, એવી રીતે હા લવ ગાર્ડન, પણ આપણે રેસકોર્સ કહીએ.
લવ ગાર્ડન.
એવી રીતે અત્યારે અહીંયા મહુવાની અંદર છે આ કુસુમબેન કિરટભાઈનું દોશી એવું કંઈક છે, છાપાવાળા. આવી જાઓ, આખું એનું ઓપનિંગ છે કે અહીંથી તમે અંદર આવો. જો કે અંદર તમે માંથી જ આવી ગયા હતા જે ફોટો પાડ્યો હતો ત્યાં. અને એના પછી જો તમને દેખાડું, અહીંયા એક ભાઈ ઊભા છે અને એ ભાઈની પાસે આપણા પાર્થભાઈ જઈ રહ્યા છે. તો હું બેક કેમેરાથી બતાડું જો પહેલાં તો પાર્થભાઈ. ટણન, આઈ એમ બેક. બોલો પાર્થભાઈ.
તમે લોકો પણ અહીંયા આવો અને આવો તો પેલા મને ફોન કરજો, લખો મારા નંબર 799.
બસ પોતાનું પ્રમોશન કરાવી લ્યો ની પાસે.
એટલે પછી આપણે લોકો મળશું, પછી કંઈક રીલ્સ શૂટ કરશું, પછી કંઈક વિડીયો શૂટ કરશું જેમાં છોકરો જોવે છે એવી રીતના.
વાવ.
પછી તમે લોકો આવશો તો તમને લોકોને પણ બધા લોકો જોશે અને તમે વાયરલ થશો, વાયરલ થશો પછી મજા આવશે તમને લોકોને.
બરાબર.
બરોબર ને મોટા? બરોબર ને? જો હા હા, એ ભાઈ ઓલા ભાઈ હા પાડે, હા પાડ દે, હા પાડ દે, ધરાર ધરાર હા લોકો ધરાર ધરાર હા પડાવે છે.
હા જો કિંગ ગયા ભાઈ. હા પાડ દ્યો. હા હા હા, ધરાડ ધરાડ હા પરાવો છો આ ભાઈ અત્યારે.
તો તમે મારો સંપર્ક કરી શકો છો, લખો મારા નંબર 7990.
બસ બસ, તમારા નંબર લખી લે, આગળ હવે મળો નિરાતે.
અહીંયા આપણે શું આવ્યા?
તો ફાઇનલી ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને સાંજના 7 વાગી ગયા છે અને આપણે અત્યારે જઈ રહ્યા છે પાછા ઘર તરફ.
હા, સોરી, ભટકાઈ ગયા. કોણ છો ભાઈ તમે?
અમે પવન રાજપૂત.
તો તમે કેમેરો ચાલુ રાખો તો મારા વાળ હરખા કરી લો.
નહીં, મેં બાબા ટીલ્લુ. બીજું કંઈ સાંભળવું તમારે?
એવું ગંદી વસ્તુ સાંભળતો જ નહીં.
ઓકે, જો કેમ મસ્ત આવે ને રિઝલ્ટ કેમ આવે?
અહીંયા આવે તાકાત વિડીયો ઉતાર્યો હોત તો.
બાકી એક નંબર. આ સામે લાઇટિંગ આવે ને એટલે તો વાંધો નહીં.
મિત્ર,
ચલો મિત્રો, તો હવે આપણે ઘર તરફ પ્રસ્થાન કરીશું આ ભાઈને લઈને, કારણ કે આ ભાઈ અમારી ભેગા હે, ડ્રાઈવર તરીકે લઈ આવ્યા છીએ. તમને બધાને ખબર હશે, મારા વ્લોગની અંદર તમે જોતા હશો કે આપણા ડ્રાઈવર છે, પર્સનલ ડ્રાઈવર,
જે લોકોને એમ લાગે છે કે હું સાવ કંઈ કરતો નથી કામકાજ અને બેઠા બેઠા કેવી રીતે પૈસા કમાઉં છું, તો મારી પાસે એક જોબ છે જેનું નામ છે ડ્રાઈવર, અને હું ડ્રાઈવર છું આ લોકોનો, એ મને પૈસા આપે છે.
બેરોજગાર ડ્રાઈવર. બેરોજગાર, હા,
સમજી ગયા બધા લોકો? એટલે આજ પછી મને કોઈ પ્રશ્ન ના કરતા કે મને પૈસા ક્યાંથી આવે.
કે પૈસા ક્યાંથી આવે? હું પૈસા આપું છું આ ભાઈને ગાડી હાંકવાના. તો વાંધો નહીં, ચલો હવે આપણે,
લાઈટ કઈ હવે આમ હાલતા જાઓ ઘર ભેગા.
તો વાંધો નહીં, ચલો હવે મળીએ આપણે નિરાતે ઘરે. થોડું ઘણું રસ્તામાં કામ છે એ પતાવી અને પછી નિરાતે મળીએ. તો તમે લોકો બન્યા રહેજો લાસ્ટ લગી. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે અત્યારે આપણા રૂમ ઉપર, એટલે કે આપણા ઘરે. અને હવે આપણે આ વિડીયોને અહીંયા થોડોક એન્ડ કરશું, કારણ કે પાર્થભાઈ જો થાકી ગયા છે, એની આંખોમાં બ બ બ બ કંટ્રોલ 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 મજનુ કંટ્રોલ. અને તમે મારી આંખો જોઈને સમજી શકો છો કે હું થાક્યો નથી, પણ તોય આપણે સૂઈ જશું, કારણ કે હવે આજ સોએગા તો કલ ઉઠ પાએગા મેરી જાન, બાકી તો કંઈ ભેગું નહીં થાય. તો હવે વાંધો નહીં, ચલો હું સૂઈ જાઉં છું અને બાકી કાંઈ હોય તો કાલના વ્લોગની અંદર મળીએ. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
જો આવું આવી જાય ને તો એ જેનું કરવું હોય ને તમારે, મમ્મી પપ્પાને કરવાનું હોય ને એનું એમાં.
બાકી મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં લગી બાય બાય.